નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Banasguruvani Education News બનાસકાંઠા અને હું છું આપની સાથે Alok Mishra. મહત્વનો વિડીયો આપણા સૌના માટે, શિક્ષકો માટે, વાલીઓ માટે અને બાળકો માટે. તો શું છે આ મહત્વના વિડીયોમાં? તો out of school children survey. મારા સમગ્ર Gujarat રાજ્યની અંદર જ્યારે આ આઉટ ઓફ સ્કૂલ જે ચિલ્ડ્રનનો સર્વે તારીખ 1/4/2024થી શરૂ થઈ ચૂક્યો છે, જેની લાસ્ટ ડેટ છે 17/5/2024. તો બનાસકાંઠા જિલ્લામાં જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી અને જિલ્લા પ્રોજેક્ટ કોઓર્ડિનેટર શ્રી ડોક્ટર વિનુભાઈ પટેલ સાહેબ દ્વારા જે મહત્વનો પરિપત્ર કરવામાં આવ્યો છે, બનાસકાંઠા જિલ્લામાં જે આઉટ ઓફ સ્કૂલ ચિલ્ડ્રન છે, જે કદીએ શાળાએ ન ગયેલા હોય એવા બાળકો અને જેમણે અધ વચ્ચેથી શિક્ષણ છોડી દીધેલું હોય એવા બાળકો, તો આ બાળકોને મુખ્ય પ્રવાહમાં લાવવા માટે દરેક શાળા કક્ષાએ આચાર્યની ટીમ લીડરશીપ દ્વારા આ સર્વે અત્યારે ચાલી રહ્યો છે. ત્યારે મહત્વની બાબતો, 6 થી 14 વર્ષના બાળકોને લઈને આપણે એસટીપી 1 પણ ચાલુ કરી શકીએ છીએ. આવા બાળકોનો આપણે સર્વે કરાવવાનો છે અને સર્વે આપણે એસએમસીના સહયોગથી અને શિક્ષકોના સહયોગથી અને પ્રોજેક્ટ સ્ટાફ એટલે કે સીઆરસી બીઆરસી કોઓર્ડિનેટરનો પણ આમાં આપણે સહયોગ લઈ શકીએ છીએ. તો હાઈસ્કૂલ કક્ષાએ પણ જે 19 વર્ષ સુધીના બાળકો છે, એમને પણ મુખ્ય પ્રવાહમાં જે લાવવાની યોજના છે, એટલે કે એનઆઈઓએસ અને જીઆઈઓએસમાં પણ એમની એન્ટ્રી કરી એમને પરીક્ષામાં એમનું રજીસ્ટ્રેશન પણ કરાવવાની કામગીરી આ સર્વેના માધ્યમથી થનાર છે અને એની એન્ટ્રી પણ ઓનલાઈન આપણે કરવાની થાય છે. મિત્રો, મહત્વની વાત છે કે રાઇટ ટુ એજ્યુકેશન એક્ટ 2009 મુજબ શિક્ષણનો અધિકાર જે વંચિત છે, જે શિક્ષણ અધ વચ્ચેથી છોડી ચૂક્યા છે અથવા તો જે કદીએ શાળાએ ગયેલા નથી, તો આવા બાળકો માટે જે આપણે સર્વે છે એ સર્વે પૂર્ણ કરીને તમામ આચાર્યશ્રીઓને પરિશિષ્ટ 4 મુજબ જે પ્રમાણપત્ર આપવાનું થાય છે અને પ્રમાણપત્ર સીઆરસી દ્વારા વેરીફાઈ કરી બીઆરસી કક્ષાએ આપવાનું થાય છે અને જે એની એન્ટ્રી છે એ સીટીએસમાં કરવાની થાય છે. તો મિત્રો, આ હતી મહત્વની વાત આઉટ ઓફ સ્કૂલ ચિલ્ડ્રનના સર્વેને લઈને. આવો જોડાઈએ એવા બાળકોના વિકાસ માટે જે કદી શાળાએ ગયેલા નથી અથવા તો કોઈ કારણસર જેમણે અધ વચ્ચેથી શાળા છોડી દીધેલ છે. તો Gujarat સરકારના આ મહત્વના જે કાર્યમાં સહભાગી થઈ આવો બાળકને એક ઉજ્જવળ દિશા બતાવીએ, જેનાથી એનો સર્વાંગી વિકાસ થઈ શકે. આભાર, જય હિન્દ, જય ભારત. ફરીથી મળીશું એક નવા વિડીયો સાથે, એક નવી માહિતી સાથે. ધન્યવાદ.